દેવાંગ, કેટલી વાર લગાડી? ક્યારને અહીંયા ઊભી છું આવીને.
અ, કામ આવી ગયું હતું ને એટલે મોડું થઈ ગયું.
બસ, રોજ એક જ બહાનું હોય છે, કામ આવી ગયું તું, કામ આવી ગયું તું. અરે ક્યારેક તો એમ કહો કે આજે કામ નહોતું ને એટલે તારાથી પણ વહેલો પહોંચી ગયો છું.
છોડને એ બધી વાતો. અ, તું કેમ છે? અ, ઘરે મમ્મી પપ્પાની તબિયત કેમ છે?
કોઈને સારું નથી, બધા અપસેટ છે.
અપસેટ? પણ કેમ?
તમારા કારણે. આ તમે કર્યું છે જેવું.
અ, મેં એવું કર્યું છે એટલે શું કર્યું છે મેં?
જો દેવાંગ, વાતને વાળવાની કોશિશ નહીં કરતા.
અ, તમને
મને ખબર છે આ જે પણ થઈ રહ્યું છે ને એના એક જ જવાબદાર તમે છો, અને એટલે જ આ ચોખવટ કરવા આવી છું એ વાતની.
મતલબ કે દામિનીએ તમને લોકોને બધી જ વાત કરી દીધી?
હા,
જો મીરા, હકીકતમાં એવું કંઈ જ નથી.
એવું જ છે.
હા.
દામિનીએ મને ચોખ્ખે ચોખ્ખું કીધું કે તમારી અને દામિનીની વચ્ચે બધી જ વાત થઈ હતી કે તમે જાણી જોઈને સગાઈ વહેલી કરીને મારી બેનને હેરાન કરવા માટે.
અ, અ, અચ્છા, મતલબ કે આવી વાત કરી છે એણે? અ, ના ના, હું શું કામ ને એવું કરું?
તો
જો અમે લોકોએ
એક મિનિટ, તો બીજી એવી કઈ વાત છે જે તમને લાગ્યું કે હું કરવા જઈ રહી છું અને હું આ વાત કરતી હતી?
આ ના ના, આ તો એ દિવસે અ, તું ગઈ હતી ને ચા બનાવવા, પછી એણે આડા ટેડા બધા સવાલો પૂછ્યા હતા એટલે મને થયું કે.
હા, જૂઠ. મને મારી બેને એ પણ કહ્યું કે મેં તો જમાઈને કોઈ પણ જાતના સવાલો કર્યા જ નહોતા, એ જ મોઢું ચડાવીને જતા રહ્યા.
અરે હોતું હશે, એમને એમને પણ કંઈ ભૂલ થઈ હશે.
હમ
અમથા અમથા કોઈ મોઢું ચડાવીને કેવી રીતે જાય? આમ પણ મારે એ સમયે અર્જન્ટ કોલ આવ્યો હતો અને હું કામ માટે નીકળી ગયો, બાકી બીજું કંઈ નહોતું.
બહુ સારું. હું તમને શું કહું છું દેવાંગ, આ આ જો આપણી બંનેની સગાઈ થઈ ગઈ છે, હેપીલી મેરેજ કરવા છે મારે તમારી સાથે, પણ એમાં પણ મને આ નડે છે.
અ,
કોણ ખબર છે?
કોણ હોય આ? તારી બેન આવી છે.
દામિની. તો શું, કેટલો શોખ હતો કે જલ્દી જલ્દી આપણે લગ્ન કરી લઈશું, ફરવા જઈશું, હું હાથમાં મહેંદી મૂકીશ, નવા નવા કપડાં પહેરીશ, પણ અમારી બેને બધું જ ધૂળ કરી નાખ્યું છે. તમે સમજાવો ને દેવાંગ એને, આવું શું કામ કરે છે?
અરે પણ આ વાત તો મારે તને કરવી જોઈએ કે તું સમજાવ ને. અ, તમારા ઘરમાં મને લાગે છે ત્યાં સુધી એનું જ રાજ ચાલે છે. હા, તારા મમ્મી પપ્પા એ પણ એને પૂછ્યા વગર કોઈ નિર્ણય નથી લઈ શકતા.
અ, એવું નથી, નિર્ણયની વાત આવે ને તો એ તો મમ્મી પપ્પા જ લે છે, પણ આ દામિની સગાઈમાં નહોતી ને તો થોડું ખોટું લાગી ગયું છે એને. અને આમ પણ નાદાન છે, બાળબુદ્ધિ કહેવાય. એને એવો શોખ છે કે મારી બેનના સગાઈમાં તો હું ન પહોંચી, પણ લગ્નમાં હું કહું ને એમ જ થવું જોઈએ. એટલે અમે એને માન આપીએ છીએ, એની વાતને જાળવી રાખીએ છીએ બસ.
જો વાત જાળવી રાખો એમાં તો મને કોઈ પ્રશ્ન નથી, પણ મારા મમ્મી કહેતા હતા કે તમે લોકો લગ્ન માટે જરા વધારે સમય માગી રહ્યા છો.
હમ
હા, એક વર્ષ લગ્નને પાછા ઠેલવી રહ્યા છો.
હા, અને સાચું કહું તો હું એ જ વાત કરવા આવી હતી કે દામિનીએ જીદ લીધી છે કે આ વર્ષે તો આપણા લગ્ન થશે જ નહીં. જો લગ્ન થશે ને તો આવતા વર્ષે. બાકી તમને પણ ખબર છે કે જો આમાંથી થોડી પણ આનાકાની કરીશું ને આપણે બંને, તો લગ્ન તૂટવાની શક્યતા છે. અને દેવાંગ, હું એવું નથી ઈચ્છતી કે આપણે બંને ક્યારે અલગ પડીએ. તમે પ્લીઝ મારી વાતને સમજો છો ને?
હું તો સમજી જ રહ્યો છું, પણ આ વાત તો ખોટી કહેવાય ને. આપણે બે મહિના પછી લગ્ન કરવાના છીએ, આ વાત તો થઈ ચૂકી હતી. પછી દામિનીના કહેવા ઉપર લગ્ન શું કામ પાછા ઠેલવી રહ્યા છો?
કહ્યું ને, એને શોખ છે મારા લગ્નનો. સગાઈમાં પહોંચી નહોતી વળી એટલે એ વાતનો ગુસ્સો પણ છે અને દુઃખ પણ. અને આમ પણ થોડા દિવસ પછી લગ્ન કરીએ કે એક વર્ષ પછી, શું ફેર પડે? જો આપણે લગ્નના બંધનમાં બંધાવાનું છે એ તો પાકું જ છે. એટલીસ્ટ આપણને ત્યાં સુધી ટાઈમ મળશે ને, આપણે બંને એકબીજાને વધારે સારી રીતે ઓળખી લઈશું, ટાઈમ સ્પેન્ડ કરીશું, બહાર રહીશું, ઘરે એકબીજાને મળતા રહીશું, તો બોન્ડિંગ પણ તો સારું થશે ને.
હકીકતમાં તો તારી અને મારી વચ્ચે હવે સમજાવવા કે સમજવાનું કંઈ બાકી જ નથી. આપણે બંને એકબીજાને પોતાની કરતાં પણ વધારે સમજીએ છીએ.
હમ.
એમ છતાંય તે તું હજી વધારે સમય માગી રહી છે. વાંધો નહીં, સમજી શકું છું કે ઘરની પરિસ્થિતિ એવી છે અને દામિનીને તારા લગ્ન જોવા છે. હું પ્રયત્ન કરીશ કે મારા બાને સમજાવી શકું અને એને મનાવી શકું.
હમ. દેવાંગ, હું ખુશનસીબ છું કે તમારા જેવો પાર્ટનર મને મળ્યો છે, જે મારી બધી જ વાતને માન આપે છે, સમજે છે અને સાચું કહું ને તો મારા જેવી નાદાન બુદ્ધિ વગરની વ્યક્તિને પણ સંભાળીને રાખે છે.
હું પણ મારી જાતને વધારે ખુશનસીબ સમજુ છું કે તારા જેવી છોકરી મને મળી છે.
હમ.
હા, મારી કરતાં પણ મારા મમ્મીને સમજવાવાળી. હા, મને હકીકતમાં તો મારા મમ્મીની જ ચિંતા હતી. હા, છોડને હવે આ બધી વાતને. તો અહીંયા આવી જ છે તો પછી ચાલ ક્યાંક બહાર જઈએ.
હમ.
ચાલ.